જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી હરિવંશ પુરાણની કથા સાંભળશું, જેમાં સાંભળશું પૃથુ રાજાનું આખ્યાન. આ કથા માગશર માસમાં સાંભળવાનો મહિમા છે. જેમ સૂર્યદેવનો ઉદય થતાં રાત્રિના અંધકારનો નાશ થાય છે, તેમ આ મહાન પુરાણનું શ્રવણ કરનારના મન, વચન અને શરીરથી થયેલા સર્વ પાપોનો ક્ષય થાય છે. આ પુરાણ શ્રવણ કરવાથી, 18 પુરાણનું શ્રવણ કરવાથી જે પુણ્ય મળે છે એ જ ફળ માત્ર એક હરિવંશ પુરાણના શ્રવણ કરવાથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં પૃથુ રાજાનું આખ્યાન સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. હે રાજન, બ્રહ્માએ વેન પુત્ર પૃથુને પ્રથમ મહારાજા તરીકે અભિષેક કર્યો. ત્યાર પછી અન્ય રાજાઓ ઘોષિત કર્યા. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યો, નક્ષત્રો, ગ્રહો અને વનનું રાજ્ય ચંદ્રને સોંપ્યું. જળના રાજા તરીકે વરુણદેવ, રાજાઓના રાજા થયા કુબેર. વિશ્વદેવોના રાજા બૃહસ્પતિને, ભૃગુવંશીઓના રાજા શુક્રાચાર્યને, આદિત્યોના રાજા તરીકે વિષ્ણુનો, મરુતોના રાજા ઇન્દ્રનો તથા દક્ષને પ્રજાપતિઓના રાજા તરીકે અભિષેક કર્યો. પરાક્રમી પ્રહલાદને દૈત્ય અને દાનવોના રાજા તથા સમુદ્રોને નદીઓના રાજા બનાવ્યા. ચિત્રરથને ગાંધર્વોના રાજા બનાવ્યા. વાસુકીને નાગોનો તથા તક્ષકને સર્પોના રાજા બનાવ્યા. ત્યારબાદ બ્રહ્માએ દિગ્પાલોની સ્થાપના કરી. શ્રુધન્વાને દિક્પાલ તરીકે, મહાત્મા કેતુમાનને પશ્ચિમ દિશાના દિક્પાલ તરીકે, હિરણ્ય રોમાને ઉત્તર દિશાના દિક્પાલ તરીકે. આ દિક્પાલો આજે પણ પોતાની ફરજોનું પાલન કરી રહ્યા છે. આ સઘળા રાજાઓએ રાજાના રાજા તરીકે પૃથુનો રાજ્યાભિષેક કર્યો. ત્યાર પછી ચાક્ષુષ મનુનો મન્વંતર કાળ પૂરો થતાં બ્રહ્માએ વૈવસ્વત મનુને રાજ્ય ચલાવવાનો આદેશ આપ્યો હતો. જન્મેજય બોલ્યા, હે ઋષિ શ્રેષ્ઠ, આપ પૃથુ રાજાના જન્મનું વર્ણન કરો. આ મહાત્માએ આ પૃથ્વીને કઈ રીતે દોહી હતી? વંશપાયન બોલ્યા, હે રાજન, હું તમને વેન પુત્ર પૃથુનું ચરિત્ર કહી રહ્યો છું, તે ધ્યાનથી સાંભળો. હે રાજન, જે મનુષ્ય હલકા મનવાળો અપવિત્ર હોય તેની પાસે આ ચરિત્ર કહેવું નહીં. આ ચરિત્ર સ્વર્ગ, યશ, આયુ આપનારું છે. આથી ઋષિઓએ તેને ગુપ્ત રાખવાનું કહ્યું છે. આ ચરિત્ર સાંભળવાથી દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે અને સર્વે યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. હે રાજન, પ્રાચીન કાળની વાત છે. અગ્નિના વંશમાં અંગ નામે એક રાજા થઈ ગયો. તે અત્રિ ઋષિ જેવો જ સામર્થ્યવાન અને મહાન હતો. તેનો પુત્ર વેન હતો, પણ તે ધર્મને ઓળખતો જ ન હતો. વેન રાજા મૃત્યુની પુત્રી સુનીતાથી જન્મ્યો હતો. તે મૃત્યુનો જ પૌત્ર હોવાથી ધર્મની ઉપેક્ષા કરનાર અને કામ વાસનામાં રત રહેનાર હતો અને મહાલોભી હતો, અર્થાત પોતાના મોસાળ પક્ષ સમાન અધર્મી હતો. પોતે પણ વેદોનો ત્યાગ કરી અધર્મી જીવન જીવતો હતો.
જેવો રાજા તેવી પ્રજા, આ કહેવત પ્રમાણે વેન રાજાની પ્રજા પણ અધર્મી બની ગઈ હતી. એના રાજ્યકાળમાં દેવતાઓ યજ્ઞોમાં હોમેલું પામી શકતા ન હતા. વેન રાજાનો અંત ટૂંક સમયમાં જ આવવાનો હોવાથી તેણે ભયાનક પ્રતિજ્ઞા કરી કે મારે યજ્ઞો કે હવન કરવા નથી અને મારા રાજ્યમાં અન્ય કોઈને કરવાની ઈચ્છા નથી. તેણે પ્રજા સમક્ષ જાહેરાત કરી હતી કે હું જ તમારો ભગવાન છું, આથી મને ઉદ્દેશીને હોમ હવન કરવા. આ રીતે વેન રાજાએ વેદ ધર્મની મર્યાદાને તોડીને અયોગ્ય રીતે કર વગેરે લેવા માંડ્યા, લોકો પર જુલમ કરવા માંડ્યા. ત્યારે મરીચી વગેરે ઋષિઓ ભેગા થઈને રાજાને ચેતવણી આપી કે હે રાજન, અમે ઘણા વર્ષો સુધી ચાલે એવો યજ્ઞ કરવાના છીએ, તું અધર્મ ન કર, કેમ કે તે લીધેલ માર્ગ સનાતન ધર્મ નથી. જ્યારે ઋષિઓ તેને સમજાવતા હતા ત્યારે મહાદુષ્ટ વેન તિરસ્કાર કરી ખૂબ જ હસ્યો અને કહ્યું, ધર્મ ઉન્નત કરનાર મારા સિવાય બીજું કોણ છે? મારે બીજા કોઈનું સાંભળવાની જરૂર નથી. આ પૃથ્વી પર મારી બરાબરી કરી શકે એવો કોઈ છે કે નહીં? હું જ ધર્મ તથા સર્વ પ્રાણીઓને ઉત્પન્ન કરનાર છું. આ વાત તમે મૂર્ખ લોકો સમજતા નથી. હું ધારું તો પૃથ્વીને બાળીને ભસ્મ કરી શકું તેમ છું. એવા ગર્વ અને મોહવશ થયેલા વેનને જ્યારે ઋષિઓ અધર્મના માર્ગેથી પાછો વાળી શક્યા નહીં, ત્યારે ઋષિઓએ તેને કેદ કર્યો. રાજાએ ખૂબ ધમપછાડા કર્યા. ત્યારે ઋષિઓએ તેની જમણી સાથળ મસળવા માંડી. ત્યારે જાંઘમાંથી એક કાળો અને ઠીંગણો પુરુષ પેદા થયો. હે રાજન, એ ભયભીત થઈને હાથ જોડીને ઊભો રહ્યો. તે ગભરાયેલો હોવાથી તે નિષાદોનો વંશ ચલાવનારો થયો. આ પછી તેણે માછીમારોને ઉત્પન્ન કર્યા, જે ધર્મનું આચરણ કરનારા છે. તેઓ પણ વેનના પાપથી જ ઉત્પન્ન થયેલા છે. ત્યાર પછી ઋષિઓને સંતોષ ન થતા અતિ ક્રોધથી વેનનો જમણો હાથ મસળવા માંડ્યો. ત્યારે તેમાંથી અગ્નિ જેવા તેજવાળો પૃથુ રાજા ઉત્પન્ન થયો. મહાયશસ્વી પૃથુ જન્મ્યો. તે વેળાએ જ ધનુષ, બાણ અને બખ્તધારી હોવાથી તે પ્રજાનું રક્ષણ કરનાર બન્યો. મહારાજા પૃથુનો જન્મ થતાં સઘળા પ્રાણી આનંદિત થઈ ઉઠ્યા અને વેન રાજા સ્વર્ગે ગયો. હે રાજન, પૃથુ જન્મતા જ વેન રાજા નરકમાં જતા બચી ગયો. પૃથુ નામના નરકમાં જતા બચાવે તે જ પુત્ર કહેવાય. આ રાજાનો અભિષેક કરવા સઘળી નદીઓ અને સમુદ્રો પાણી લઈને આવ્યા હતા. ખુદ ભગવાન બ્રહ્મા પણ આવ્યા હતા અને મહારાજા તરીકે પૃથુનો અભિષેક કર્યો હતો. ત્યારે પોતાના પિતાથી ખેદ પામેલી પ્રજાને પૃથુએ હર્ષ ઘેલી કરી મૂકી હતી. પૃથુ જ્યારે સમુદ્રમાં જતો ત્યારે પાણી થીજી જઈને ઘટ બની જતા. આકાશમાં જવા માટે પણ માર્ગ મોકળો થઈ જતો. જેના રથની ધજા ક્યારેય પણ ભાંગતી ન હતી તેના રાજ્યમાં જમીન પણ ખેડ્યા વિના પુષ્કળ અનાજ પકવી આપતી હતી.
ગાયો કામધેનુની માફક સર્વ કામનાઓ પૂર્ણ કરતી હતી. એના રાજ દરમિયાન જ ચારણ અને ભાટ પેદા થયા, જે રાજાઓની સ્તુતિ કરે છે. ભાટ ચારણની સ્તુતિ ગાનથી પ્રસન્ન થઈને પૃથુ રાજાએ સુતને અનુપદેશ અને માગધને મગધ દેશ ઇનામમાં આપ્યા. આથી ઋષિમુનિઓ અતિ ખુશ થયા. તે સમયે રાજ્યની પ્રજા તેની પાસે દોડતી આવી અને દરેકને આજીવિકા આપવા માટે વિનવણી કરવા માંડી. ત્યારે મહાબળવાન પૃથુ રાજાએ પ્રજાનું હિત કરવા માટે ધનુષ બાણ લઈને પૃથ્વીને લોકોને આજીવિકા આપવા માટે વિનવણી કરી. ત્યારે પૃથ્વી રાજાથી ગભરાઈ જઈને ગાયનું રૂપ લઈને નાસવા લાગી. રાજાએ પણ ધનુષ બાણ લઈને પૃથ્વી તરફ દોટ મૂકી. પૃથ્વી પૃથુના ભયથી ત્રસ્ત થઈને બ્રહ્મલોકમાં ગઈ. ત્યાં પણ પૃથુને હાથમાં ધનુષ બાણ લઈને ઊભેલો જોયો. રાજા દેવોથી પણ રોક્યો રોકાતો ન હતો. આથી પૃથ્વીને ક્યાંયથી રક્ષણ મળ્યું નહીં. આથી થાકીને પૃથુના શરણે પૃથ્વી ગઈ અને બોલી, હે રાજન, અધર્મરૂપ સ્ત્રી હત્યા કરવી તમને શોભતી નથી. હે રાજન, મારા વિના તમે તમારી રૈયતનો ઉદ્ધાર કઈ રીતે કરશો? હું જ જગતને ધારણ કરનારી છું. મારો નાશ કરવાથી જગતની સઘળી પ્રજાનો નાશ થઈ જશે. તમે લોક કલ્યાણનું કરવાનું ઈચ્છતા હો તો મારો નાશ કરવો યોગ્ય નથી. આમ પૃથ્વીએ રાજાને વચનો કહ્યા ત્યારે રાજા પૃથુ શાંત થયો અને કહ્યું કે હે પૃથ્વી, જે મનુષ્ય આ સંસારમાં પોતાના એકલા માટે યા તો બીજા કોઈ એકને માટે ઘણા જીવોને મારે તો તેને પાપ લાગે છે, પણ એકને મારતા ઘણા જીવો સુખી થતા હોય તો તેને પાપ લાગતું નથી. માટે હે વસુંધરા, મારું કહેવું નહીં માને તો લોક કલ્યાણ માટે હું તારો વધ અવશ્ય કરીશ. માટે તું મારી આજ્ઞામાં રહીને સઘળી પ્રજાને સારી રીતે જીવાડ, કેમ કે સર્વનું ભરણ પોષણ કરવાને તું શક્તિમાન છે. માટે તું મારી પુત્રી બની જા. ત્યારે પૃથ્વી બોલી, તમે જેમ કહેશો તેમ કરીશ, તે નક્કી માનજો. માટે મેં કાર્ય સિદ્ધ કરવાનો ઉપાય શોધ્યો છે, જેથી પ્રજાનું તમે ભરણ પોષણ કરી શકો. તે માટેની યુક્તિ પણ હું બતાવું છું. આપ મારા માટે એક વાછરડો શોધી લાવો, જેથી હું વાત્સલ્યથી દૂધ ઝરી શકું. અને હે રાજન, મને એક સરખી સપાટ બનાવો, જેથી મારાથી ઝરાતું દૂધ સર્વત્ર પહોંચી શકે. વંશપાયન બોલ્યા, હે રાજન, ત્યાર પછી પૃથુ રાજાએ પર્વતોને તોડીને પૃથ્વી સપાટ બનાવી નાખી. પાછળથી ઘણા મન્વંતરો વીતી ગયા. પછી પૃથ્વી ફરી ખાડા ટેકરાવાળી બની ગઈ. ચાક્ષુષ મન્વંતરમાં પૃથ્વી પર અનાજ થતું નહીં, રસહીન થઈ ગઈ હતી. ખેતી યા વેપારના માર્ગો ન હતા. પૃથુ રાજાથી પૃથ્વી પર અનાજ થતું શરૂ થયું છે. જ્યારે પૃથ્વી સપાટ થઈ ત્યાં પ્રજાએ વસવાટ કરવાનું શરૂ કરી દીધું. પહેલા પ્રજાનો આહાર કંદમૂળ જ હતો. મહાસમર્થ પૃથુ રાજાએ સ્વયંભૂ મનુને વાછરડા રૂપે કલ્પીને પૃથ્વીરૂપી ગાયને પ્રેમાળ બનાવવા પોતાના હાથેથી પૃથ્વીને દોહીને તમામ જાતના ધાન્યોને દૂધ રૂપે દોહી નાખ્યા. ત્યારથી માંડીને આજ સુધી એ અનાજના આધારે પ્રજાઓ કાયમી રીતે પોતાની આજીવિકા મેળવીને ટકી રહી છે.
ત્યાર પછી ઇન્દ્રને વાછરડો બનાવીને દેવોએ પણ પૃથ્વીને દોહી હતી, જેનાથી દેવતાઓએ યજ્ઞ હવિષ્ય દૂધ રૂપે મેળવીને પોતાની આજીવિકા ચલાવવા કામમાં લીધું હતું. આ રીતે વસુંધરા સર્વ જીવોનું ભરણ પોષણ કરનાર, સર્વનો આધારરૂપ, સર્વનું ઉત્પત્તિ સ્થાન, સર્વોના મનોરથ પૂરનાર, સર્વ વસ્તુઓ પૂરી પાડનાર અને ધાન્યને ઉગાડનારી બની છે. ત્યાર પછી પૃથુ રાજાએ પૃથ્વીનો સ્વીકાર કર્યો હતો અને પૃથ્વી તેમની પુત્રી તરીકે રહી હતી. તેથી તે પૃથુની દીકરી પૃથ્વી દેવી કહેવાય છે. હે રાજન, આથી વિશેષ હું તમને કહું છું કે પ્રત્યેક કલ્પમાં થનાર જે મનુષ્ય આ પૃથુ ચરિત્રનું આદિથી અંત સુધી શ્રવણ કરે છે તે પુત્ર પૌત્રવાળો થઈને દીર્ઘકાળ સુધી પૃથ્વીના પટમાં આનંદ કરે છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં પૃથુ રાજાનું આખ્યાન આપણે સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.